સુરતમાં ગેરકાયદેસર રીતે વેસ્ટ કેમિકલનો નિકાલ કરવાના મામલે પાનોલી જીઆઈડીસીમાં આવેલી ઓમ ક્લોરાઇડ અને દહેજ ખાતે આવેલી ઓપીજે કેમ કંપનીને ક્લોઝર નોટિસ આપવામાં આવી હતી. સુરત જીપીસીબી દ્વારા બામરોલી સુરત ખાતે ગેરકાયદેસર રીતે વેસ્ટ કેમિકલના નિકાલ કરવા અંગેની જાણ થતાં રાત્રિના સમય દરમિયાન સ્થળ પર તપાસ કરવામાં આવેલી હતી. આ સ્થળ તપાસ કરતા બામરોલી વિસ્તારમાં આવેલ એકમો ઉમા એન્ટરપ્રાઇઝ અને મા એન્ટરપ્રાઇઝમાં બે ટેન્કર દ્વારા ગેરકાયદેસર રીતે વેસ્ટ કેલ્શિયમ ક્લોરાઇડનો નિકાલ કરવામાં આવી રહ્યો હતો, જે અંગે પ્રદૂષણના વાસ્તવિક સ્ત્રોતને ઓળખવા માટે વધુ તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન પાનોલી જીઆઈડીસીમાં આવેલી ઓમ ક્લોરાઇડ કંપની અને દહેજ ખાતે આવેલી ઓપીજે કંપનીના નામ ખુલ્યા હતા, જેમાં વેસ્ટ કેલ્શિયમ ક્લોરાઇડની ગેરકાયદેસર રીતે નિકાલ કરવામાં આવ્યો હોવાનું ધ્યાન આવ્યું છે. તપાસમાં પ્રોડક્ટના નામે વેચાણની આડમાં વેસ્ટ કેલ્શિયમ ક્લોરાઇડના ગેરકાયદેસર મૂવમેન્ટ અને ડિસ્પોઝલ અંગે ખુલાસો થયો હતો. આ સમગ્ર પ્રકરણમાં પર્યાવરણીય કાયદા ઉલ્લંઘનને ગંભીરતાથી ધ્યાને લઈને જીપીસીબી ગાંધીનગર દ્વારા તાત્કાલિક અસરથી ઉમા એન્ટરપ્રાઇઝ અને મા એન્ટરપ્રાઇઝને ક્લોઝર નોટિસ આપવામાં આવી હતી, જ્યારે પાનોલી જીઆઈડીસીમાં આવેલી ઓમ ક્લોરાઇડ કંપની અને દહેજ ખાતે આવેલી ઓપીજી કંપનીને પણ ક્લોઝર નોટિસ આપવામાં આવી હતી. આ તમામ એકમોને વોટર એક્ટ ઓગણીસો ચુમ્મોતેર હેઠળ તેત્રીસ એ મુજબ ક્લોઝર ડાયરેક્શનની તાત્કાલિક અસરથી હુકમ કરવામાં આવ્યા હતા. સદર ક્લોઝર ડાયરેક્શન અંતર્ગત જે તે ઓથોરિટીને વીજળી અને પાણી પુરવઠો કાપી નાખવાનો પણ આદેશ કરવામાં આવ્યો હતો. દરેક એકમો સામે પર્યાવરણીય નુકસાન વળતર માટે ઈડીસીની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને બેંક ગેરંટી જેવી કાર્યવાહીનો સમાવેશ થાય છે, જ્યારે બેંક ગેરંટી પણ જમા કરાવવા આદેશ કરાયો છે. વધુમાં જીપીસીબી દ્વારા બંને એકમો ઉમા એન્ટરપ્રાઇઝ અને મા એન્ટરપ્રાઇઝ, કે જેઓ સુરતના બામરોલી ખાતે છે, તેઓને ઈડીસીના દંડ અંગે પચીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તે ઉપરાંત સદર બોર્ડ દ્વારા બંને ટેન્કરોના આરટીઓ વિભાગમાં રજિસ્ટ્રેશન કેન્સલ કરવા માટે પણ જાણ કરવામાં આવી છે. સાથે જ દહેજ અને પાનોલી ખાતે આવેલી બંને કંપનીઓને પણ પચીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. સુરતની અંદર જે બે ટેન્કર ગેરકાયદેસર પાણીનો નિકાલ કરતા ઝડપાયા હતા સુરત જીપીસીબીના હાથે, તેની અંદર ભરૂચ જિલ્લાની દહેજની ઓપીજે કેમિકલ અને જે અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીની જે ઓમ ક્લોરાઇડ છે તે કંપનીઓના નામ ખુલ્યા હતા અને આ કંપનીઓની સામે સુરત જીપીસીબી અને ગાંધીનગર જીપીસીબી દ્વારા તાત્કાલિક ધોરણે તેઓને ક્લોઝર નોટિસ આપવામાં આવી છે અને આ જે ક્લોઝર નોટિસ છે તેની સાથે સાથે ઈડીસીનો પચીસ લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો, આ એ જ કંપની છે કે જેની અંદરથી આ જે કેમિકલ વેસ્ટ જે છે તેનો ગેરકાયદેસર નિકાલ કરવામાં આવી રહ્યો હતો. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે પાનોલીની જે ઓમ ક્લોરાઇડ કંપની છે અને દહેજની ઓપીજે કેમ કંપની છે તેના પણ નામ ખુલ્યા હતા અને બંને કંપનીઓને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ આપવામાં આવી છે અને ઈડીસીનો પચીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે જે ઉમા અને મા એન્ટરપ્રાઇઝ જે સુરતના હતા કે જેઓ ગેરકાયદેસર રીતે આ સંપૂર્ણ આખું ષડયંત્ર ચલાવતા હતા, તેઓને પણ ક્લોઝર નોટિસ આપવામાં આવી છે અને એ લોકોને પણ પચીસ લાખનો દંડ આપવામાં આવ્યો છે. સાથે સાથે આ જે ચારે ચાર જે એકમો છે તેઓના વીજળી કનેક્શન અને પાણીના કનેક્શન કાપવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. Yogesh Patel, live Bharuch news, Ankleshwar.